જય સ્વામિનારાયણ. તારીખ 20/3/2024, ફાગણ સુદ એકાદશી, બુધવાર. મછિયાવના દરબાર શ્રી દાજીબાપુ અને તેનો પરિવાર ગુરુદેવ શ્રી રામાનંદ સ્વામી અને પ્રભુ સહજાનંદ સ્વામીના પરમ કૃપાપાત્ર હતા. સત્સંગના ઇતિહાસમાં મછિયાવના ફૈબા પણ ઘણા જાણીતા છે. દાજી બાપુના પુત્ર દરબાર બાપુભાઈના કુંવરી બાઈ સાહેબબા નામે હતા. પરિવારના શુભ સંસ્કારોમાં પોતાનો ઉછેર થયો. સદગુરુ રામાનંદ સ્વામી, શ્રી હરિ અને સર્વે સંતોના આશીર્વાદથી તેઓ પણ આદર્શ સત્સંગી થયા હતા. પોતાના દાદીમા ફૈબા અને તેમના માતુશ્રી ફૂલીબા વગેરે સત્સંગી માતાઓના સહવાસ અને સમાગમમાં ઉછરેલા બાઈ સાહેબબા બાલ્યાવસ્થાથી જ સત્સંગના નિયમ ધર્મો દ્રઢપણે પાળતા હતા. તેમના લગ્ન કચ્છ ભુજના રાજવી પરિવારમાં થયેલા અને સાસરિયામાં જઈને તેમણે સત્સંગના નિયમ ધર્મો દ્રઢપણે પાળેલા તથા તેઓ અખંડ ભજન કરતા. પોતે રાજવી પરિવારમાં રહેતા હોવા છતાં મહિલા સત્સંગીઓનો ઘણો મહિમા સમજતા અને સૌ સ્ત્રી ભક્તોને કથા વાર્તા અને દર્શનનું સુખ મળી રહે તે માટે અવારનવાર આયોજનો કરાવતા. બાઈ સાહેબબાએ ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ઘણી સેવાઓ કરેલી. ભુજમાં હમીર સરોવરના ઉત્તર કિનારાની બાજુની મંદિરમાં દરરોજ દેવોને ફૂલના હારો ધરાવવા માટે પોતાની જમીન ફૂલબાગ કરવા શ્રી નરનારાયણ દેવને અર્પણ કરી તથા આશરે રૂપિયા 2500 કોરીનો ખર્ચ કરીને ત્યાં પાકો કૂવો કરાવી આપ્યો. સંવત 1916 કાર્તિક સુધી પ્રબોધની એકાદશીએ ભુજ મંદિરમાં શ્રી નરનારાયણ દેવના નિજ મંદિરના દરવાજાના ચાંદીના કમાડની સેવા કરાવીને શ્રી નરનારાયણ દેવને અર્પણ કર્યા. સંવત 1922 અષાઢ સુધી એકાદશીએ પણ આ સિવાય તેમણે મંદિરમાં દેવોને મુગટ, વાઘા, સોનાના આભૂષણોની વિવિધ સેવાઓ કરીને તમામ સંતો ભક્તોને રસોઈ કરીને જમાડેલા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સ્ત્રીરત્ન માળામાંથી.